ગુજરાતમાં હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે અને હવે દરેક સમાજને એવું લાગી રહ્યું છે કે જો અમારે અમારું પ્રતિનિધિત્વ વધારવું હોય તો પછી અમારે અલગ અલગ માંગ છે તે લઈ અને મેદાનમાં ઉતરવું પડશે. અને હવે એક અલગ માંગ સાથે પાટીદાર સમાજ, બ્રહ્મ સમાજ સહિત ક્ષત્રિય સમાજ મેદાનમાં આવ્યો છે. શું છે વિગત? વિગતે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે દરેક સમાજને એવું લાગે છે કે અમારા સમાજના જે નેતાઓ છે એમને કોઈ ઉચ્ચ હોદ્દો મળવો જોઈએ. અને સૌથી વધારે તો એવું સાંભળ્યું છે કે જ્યારે વિધાનસભાની ચૂંટણી આવે છે ત્યારે અલગ અલગ સમાજ મેદાનમાં આવે છે, એવું કહી દે છે કે અમારા સમાજનો મુખ્યમંત્રી બનાવવામાં આવે, કારણ કે અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે. જો મુખ્યમંત્રી હોય તો પછી અમારી માંગ ઝડપથી સ્વીકારવામાં આવે. માંગ તો ઘણી બધી હોય છે. હવે એક નવી માંગ સાથે ક્ષત્રિય સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય કે પાટીદાર સમાજ હોય મેદાનમાં આવ્યો છે. ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે પાટીદાર, ક્ષત્રિય અને બ્રહ્મ સમાજ સહિત બિન અનામત વર્ગના આગેવાનોની મહત્વની ચિંતન બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ews માટે દસ ટકા રાજકીય અનામત લાગુ કરવાની જોરદાર માંગ ઉઠી છે. બેઠકમાં બે મુખ્ય ઠરાવો રજૂ કરવામાં આવ્યા. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવેલી દસ ટકા અનામત જોગવાઈ બદલ આભાર ઠરાવ અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ews માટે અનામતની વ્યવસ્થા તાત્કાલિક અમલમાં મૂકવાની માંગ કરવામાં આવી છે. આ સાથે જ પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયા એવું પણ કહી દીધું છે કે ઝવેરી કમિશનના આધારે જાહેર કરાયેલા રોસ્ટરમાં ગંભીર ખામીઓ છે અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનું ઉલ્લંઘન થયું છે. આડેધડ સીટ ફાળવણીથી સામાજિક ન્યાયને આંચ આવે છે. સરકારને લેખિત રજૂઆત કરવામાં આવી છે અને તમામ એકસો બ્યાસી ધારાસભ્યો તથા સાંસદો પાસેથી સમર્થન માંગવામાં આવશે. જો સરકાર નિર્ણય નહીં લે તો જનજાગૃતિ કાર્યક્રમો નક્કી પણ કરવામાં આવશે અને એકસો નવ જ્ઞાતિઓના પ્રતિનિધિઓ છે એ સાથે મળીને આગળની રણનીતિ બનાવવાના છે. સમર્થન ન આપનાર ધારાસભ્યો અને સાંસદોના નામ જાહેર કરવાની પણ ચેતવણી આપવામાં આવી છે. આ બેઠકની અંદર alpesh kathiriya, varun patel, ધાર્મિક માલવિયા, મનોજ પનારા, ગીતા પટેલ, હેમાંગ રાવલ સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. ews અનામત લાગુ કર્યા બાદ જ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર કરવાની માંગ સાથે જે આ બેઠક છે તે પૂર્ણ કરવામાં આવી. આ બધાની વચ્ચે પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયા છે તે શું કહી રહ્યા છે અને આ બેઠકની અંદર બીજા જે આગેવાનો આવ્યા હતા તેમની શું માંગ છે તે પણ સાંભળીએ.
લેવલે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં અનામત દાખલ કરવામાં આવે ews કેટેગરી માટે, અને ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે જે કંઈ ખામીઓ થઈ છે, જે કંઈ અનામત દાખલ કરવામાં ભૂલો થઈ છે એ ત્વરિત દૂર કરવામાં આવે. આ બાબતના વાંધાઓ, રજૂઆતો અમે રાજ્ય સરકારને અને જે તે કમિશનને સમયાંતરે આપેલા છે. જો અમારી કોઈ રજૂઆતો સાંભળવામાં નહીં આવે તો મેં કીધું એમ ફરીથી કે સંપૂર્ણ બિન અનામત વર્ગ રાજ્ય સરકારને એનો રાજકીય રીતે પરચો બતાવવા માટે તૈયાર છીએ.
ભૂતકાળમાં કોંગ્રેસે એક માંગણી કરેલી કે ભાઈ, જે આ ઝવેરી કમિશનનો રિપોર્ટ છે.
જે બિલકુલ અમારી સ્પષ્ટ માંગણી છે કે ઝવેરી કમિશનનો રિપોર્ટમાં જે કંઈ ખામીઓ અને ગેરરીતિઓ સામે આવી છે, એટલે ઝવેરી કમિશનનો રિપોર્ટ વાંચવો ખૂબ જ જરૂરી છે. અને ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે કોઈ પણ વ્યક્તિ વ્યક્તિગત રીતે કોઈ પણ કેટેગરીમાંથી આવતો ઉમેદવાર હોય, ચાહે એસટી હોય, એસસી હોય, ઓબીસી હોય કે ews ઉમેદવાર હોય, એ પોતે પોતાનો વાંધો રજૂ કરી શકે. એ ઝવેરી કમિશનનો રિપોર્ટ જોયા પછી જ ખબર પડી શકે. આ હું આપને વાત કરીશ કે શેડ્યુલ ટ્રાઇબલના એરિયામાંથી પણ આ મોટો રીતે ગેરરીતિઓ સામે આવી છે કે જ્યાં સીટો ડિક્લેર કરવામાં આવી છે. એટલે જે ઝવેરી કમિશનનો રિપોર્ટ જોયા વગર કોઈ પણ વસ્તુનું આગળ ડિક્લેરેશન ન થાય, છતાં પણ રાજ્ય સરકારે અનામત લાગુ કરી છે. અમે એ બાબતની પણ સરકાર પાસે માંગણી કરીશું કે જેણે આ રોસ્ટર પદ્ધતિઓ દાખલ કરી છે અને ચૂંટણીના વોર્ડની આકારણી કરી છે, એની સામે પણ અમને શંકા જાય છે કે એ લોકોએ પણ કોઈ પણ જાતના અભ્યાસ વગર આ પદ્ધતિઓ જાહેર કરી દીધી છે.
સુપ્રીમ કોર્ટે તો જે
રાજકીય મુદ્દાના બદલે સામાજિક મુદ્દાની વાત કરીએ તો અમે સ્પષ્ટ કહી રહ્યા છીએ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનું ખૂબ જ મોટા પાયે આમાં અનાદર થયો છે. આજે ધડ રિઝર્વેશન અપાયું છે. રોસ્ટર કરતાં પણ મહત્વની બાબત એ છે કે રિઝર્વેશન ઇમ્પેરિકલ ડેટા મુજબ આપવાનું હતું, નહીં કે ફ્લેટ રિઝર્વેશન. અને ફ્લેટ રિઝર્વેશન આપવા સાથે સાથે એને આઈડેન્ટિફાઈ કરવું જોઈએ કે કયા વોર્ડની અંદર, કયા બ્લોકની અંદર કોની કેટલી વસ્તી છે. રિઝર્વેશનનો જે રોસ્ટરનો જે ક્રમાંક નક્કી કરવાનો છે, એ ક્રમાંક નક્કી કરવા માટેના પણ ક્રાઇટેરિયા આમાં ઉલ્લંઘન કરવામાં આવ્યું.
એટલે પણ એના માટે, કારણ કે આ કાયદાકીય વસ્તુ છે, એના માટે જેમ યુપીમાં સુપ્રીમ કોર્ટમાં ગયા અને તરત બધું બંધ કરી દીધું, તો અહીંયા કોઈ કરો ને.
અમે અમે મેં મારા પોતાના નામથી ગુજરાત નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે અને ટૂંક સમયની અંદર ઇલેક્શન કમિશનને અમે વાંધા રજૂ કર્યા પછીના સમય મર્યાદાની અંદર અમારે જરૂરિયાત છે તો અમે સુપ્રીમ કોર્ટમાં પણ જવાના છીએ. અને યુપી બેઝ, જેમ ઉત્તર પ્રદેશની અંદર વિકાસ અગ્રવાલના કેસમાં જે રાજ્ય સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એની અમલવારી રાજ્ય સરકાર ગુજરાતમાં પણ થાય એના માટે અમે અપીલ કરવાના છે. આજરોજ બિન અનામત વર્ગના સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોની ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે ચિંતન શિબિરના આયોજન થયું. આ ચિંતન શિબિરના આયોજનમાં બે મુખ્ય મુદ્દા આપની સમક્ષ રજૂ કરીએ છીએ કે જે અમે સરકારશ્રીને ઠરાવિત કર્યા છે. પ્રથમ મુદ્દો એ છે કે રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે દસ ટકા અનામતની જે જોગવાઈ કરી એનો આભાર વ્યક્ત કર્યો. સાથે સાથે આજે દસ ટકા અનામત સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ews ના ઉમેદવારોને આપવામાં આવે એવી સર્વાનુમતે માંગણી રાજ્ય સરકાર પાસે અને કમિશન પાસે કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. રાજ્ય સરકાર આ બાબતમાં તાત્કાલિક નિર્ણય લે અને ews આવતા ઉમેદવારો માટે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતથી માંડીને જે કંઈ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એમાં અનામતની વ્યવસ્થા કરે. જે કંઈ સર્વે કે કામગીરી પૂર્ણ થઈ ગઈ છે એમાં સાથે સાથે અમને તાત્કાલિક ધોરણે અનામતની જોગવાઈ કરી અને અમને સામાજિક રીતે ન્યાય આપવાની પ્રક્રિયાને આગળ વધારે. મુદ્દા નંબર બે એ છે કે રાજ્ય સરકારે ઝવેરી કમિશનની ભલામણના આધારે રાજ્યમાં જે રોસ્ટર ડિક્લેર કર્યું છે એ રોસ્ટરમાં સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ સાથે સાથે સામાજિક વ્યવસ્થા અને જે મતની ગણતરીઓ કરવામાં આવી છે તેને લઈને ખૂબ જ મોટો અન્યાય અને ભેદભાવ અને આડેધડ રીતે સીટો ફાળવવામાં આવી છે. અનામતની અંદર જે રોસ્ટર ક્રમાંક નક્કી કરવાનું આવ્યું છે તે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનની વિરુદ્ધમાં છે અને સાથે સાથે આ અનામતની પદ્ધતિ કયા બેઝ ઉપર કઈ રીતે કઈ ગણતરીના આધારે કરવામાં આવી છે એની કોઈ પણ માહિતી રાજ્ય સરકાર તરફથી ડિક્લેર કરવામાં આવી નથી. ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે જે રાજ્ય સરકારે અનામત દાખલ કરી છે તેમાં ખૂબ જ મોટા પાયે ગેરરીતિઓ અને ખામીઓ જોવા મળી છે, તેની પણ વિસ્તૃત ચર્ચાઓ સામાજિક લેવલે થઈ છે અને આજે પણ થઈ છે. રાજ્ય સરકાર આ બાબતે તાત્કાલિક જે ખામીઓ દૂર કરવાની છે એ કરી અને પછી જ રાજ્ય સરકાર ચૂંટણી જાહેર કરે અને સાથે સાથે દસ ટકા અનામતની ચૂંટણીઓ અનામત લાગુ કરે એવી સર્વાનુમતે રાજ્ય સરકાર પાસે આજે સહીઓ સાથે, ડ્રાફ્ટિંગ સાથે અમે રજૂઆત લેખિતમાં આપી રહ્યા છીએ. આ લડાઈમાં તો જો સરકાર અમારી વાત નહીં માને તો આગામી દિવસોની અંદર અમે એકસો બ્યાસી ગુજરાત રાજ્યના ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ અને રાજ્યસભાના સંસદશ્રીઓનું અમે સમર્થન માંગવાના છીએ અને જે લોકો અમને સમર્થન નહીં આપે એનું નામ પણ અમે જાહેર કરીશું. સાથે સાથે પદાધિકારીઓ ગ્રામ્ય લેવલે, જિલ્લા લેવલે અને જનજાગૃતિ.
આજે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે બિન અનામત વર્ગના પ્રતિનિધિઓની ચિંતન શિબિરમાં ઘણા બધા પાસાઓની ચર્ચા થઈ અને બધા જ પ્રતિનિધિઓ હાજર હતા. એમને એવું નક્કી કર્યું કે સંયુક્ત રીતે આ ઝુંબેશમાં આપણે સ્વૈચ્છિક રીતે અને સંયુક્ત રીતે જોડાઈએ અને સંયુક્ત રીતે બિન અનામત વર્ગ વતી આ લડત લડીએ એવું સર્વાનુમતે નક્કી થયું છે. અને ક્ષત્રિય સમાજ સહિત બધા જ સમાજો એમાં સહમત છે અને આ ઝુંબેશમાં બધા જોડાશે.
આપણે કોઈ મુદ્દા મૂક્યા છે બાપુ? એક મિનિટ.
નમસ્કાર, હું ડૉક્ટર અશ્વિન ત્રિવેદી, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના અધ્યક્ષ તરીકે અહીંયા સર્કિટ હાઉસમાં દિનેશ બામણિયાથી અને બીજા અન્ય ક્ષત્રિય સમાજ રણજુબા અને બધાની સાથે આજે જે દસ ટકા ઈડબ્લ્યુએસની મિટિંગમાં હાજર છું. અને એમાં જેમ ઇલેક્શનમાં દસ ટકા નથી મળતું, એમ એજ્યુકેશનમાં મળે છે, એમ્પ્લોયમેન્ટમાં મળે છે અમને દસ ટકા અનામત, એ રીતે ઇલેક્શનમાં પણ દસ ટકા અનામત અમને મળવું જોઈએ. અને જનરલ કેટેગરીની જ્યાં જે સીટો છે ત્યાં ગાડી અન્ય સમાજના ઉમેદવારો ના ઉભા રહે અને જે વસ્તીના ધોરણે અમારા ઉમેદવારો નક્કી કરવામાં આવે અને એ પ્રમાણે જે રોટેશન પદ્ધતિમાં કંઈક ઝવેરી પંચની જે લાગુ પડવાની છે, જે એમની સૂચનાઓનું માર્ગદર્શન, એ ઝવેરી પંચની સૂચનાઓને માર્ગદર્શન મુજબ રાજ્ય સરકાર કામ કરે એવી અપીલ કરવા માટે અમે દિનેશભાઈ અને રણજુબાની સાથે છીએ. ક્ષત્રિય સમાજ અને પાટીદારની સમાજની સાથે બ્રહ્મ સમાજ ખભે ખભા મિલાવીને કાર્ય કર્યું છે.
લીગલી વાયબલ અને કેવી રીતે થાય છે? અત્યારે જે આપેલું છે એમાં શું ખામીઓ છે લીગલી કંઈ કોણ?
તાજેતરમાં તમે ઉત્તર પ્રદેશની ચૂંટણી જોઈ તો એમાં વિકાસ સહાયની જે બેન્ચમાર્ક ચુકાદો આવ્યો છે એ પ્રમાણે પણ દરેક રાજ્યોએ આને અનુસરવું હોય છે. કાયદાકીય રીતે વાત કરું એક એડવોકેટ તરીકે તો પણ, અને જ્યારે સુપ્રીમ કોર્ટે કીધું કે ઝવેરી પંચની ગાઈડલાઇનની મર્યાદામાં રાજ્ય સરકારે કામ કરવાનું હોય તો કાયદો સર્વોપરી છે, રાજ્ય સરકાર ઉપર કાયદો છે અને કાયદો બધાને બંધન કરતા છે, ભારતનું બંધારણ ઉપર છે અને સુપ્રીમ કોર્ટ એના પાલન કરવા માટે સક્ષમ છે, તો એ પ્રમાણે એની નીતિ નીતિઓ અને કાયદાના નિયમો પ્રમાણે રાજ્ય સરકાર કામ કરે એવી અમારી આહવાન છે.
બંધારણમાં જોગવાઈ શું કરેલી?
બંધારણ ફેરફાર કરો, દસ ટકા જે અનામતનું અમે આંદોલન કરેલું પહેલા દરેક સમાજે, તો એમાં જે દસ ટકા અનામતનો લાભ મળ્યો, જે અમે એજ્યુકેશનમાં મળ્યો, એમ્પ્લોયમેન્ટમાં મળ્યો, તો એ રીતે આ ઇલેક્શનમાં પણ મળવો જોઈએ, એ અમારી માંગણી છે.
બંધારણમાં સુધારો કરવો
ના, આમાં તો થયેલો જ છે ઓલરેડી, સુધારો નથી. આમાં માર્ગદર્શન રાજકીય અનામતમાં શું છે કે રાજકીય અનામત નથી માંગતા, ews જે માર્ગદર્શન કર્યું છે સુપ્રીમ કોર્ટે માર્ગદર્શન આપ્યું છે ઝવેરી પંચનું, અને એ ઝવેરી પંચની રિપોર્ટ પણ બહાર નથી પાડ્યો હજુ તો.
રાજકીય અનામત તો ક્યાં હતો?
અને એમાં જે અન્યાય થઈ રહ્યો છે કે રોટેશનમાં જે બારથી પંદર હજાર પબ્લિક જનરલની હોય તો એમાં એસટી, એસસી, ઓબીસી લોકોને ઉમેદવાર તરીકે સીટ ડિક્લેર કરી છે. તો અમારું કહેવાનું એવું છે કે જ્યાં એમની વસ્તી વધારે હોય તો ત્યાં એમને આપો સીટો, જ્યાં અમારી વસ્તી વધારે હોય તો જનરલ કેટેગરીના સીટ વધારે ફાળવો અને એ પ્રમાણે એનો ઉમેદવાર કેન્ડિડેટ નક્કી કરવામાં આવે અને આ સમરસ ચૂંટણીઓ થાય, બધી આ રીતે સામાજિક રીતે ચૂંટણી થાય, રાજકીય રીતે, એવી અમારી માંગણી છે.
હવે જે રીતે આ માંગ મૂકવામાં આવી છે, જોવાનું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા જાહેર થાય છે કે પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ જાય છે એ પછી પાટીદાર સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય કે પછી ક્ષત્રિય સમાજ હોય, હવે શું નવા જૂની કરે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.